રાજસ્થાનમાં આવેલા ખ્વાજા ગરીબ નવાઝના 814માં ઉર્સ નિમિત્તે ઉપલેટા શહેરમાં મુસ્લિમો દ્વારા જુલુસ કાઢી ઉર્સની ઉજવણી કરાઈ. મુસ્લિમોના ઓલિયા રાજસ્થાનના ખ્વાજા ગરીબ નવાઝના 814માં ઉર્સની ઉજવણી રાજસ્થાનના અજમેરમાં થઈ રહી છે. ઉર્સ અજમેરમાં 9 દિવસ સુધી ચાલે છે, જેમાં આખા ભારતમાંથી મુસ્લિમ બિરાદરો લાખોની સંખ્યામાં અજમેર દીદાર કરવા જતા હોય છે. જેના અનુસંધાને આજે ખ્વાજા ગરીબ નવાઝની છઠ્ઠીના દિવસે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉપલેટા શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા જુલુસનું આયોજન કરવામાં આવ્યું. મોટા પ્રમાણમાં મુસ્લિમ યુવાનો, બાળકો, બુઝુર્ગ બિરાદરો સામેલ થઈ જુલુસમાં જોડાયા હતા. દરેક જાહેર ચોકમાં ઉપલેટા પોલીસ BR Patel સાહેબ દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવી જુલુસના કાર્યક્રમને સફળ બનાવાયો હતો. જુલુસમાં દર વર્ષે મુસ્લિમ લોકો દ્વારા દરેક જગ્યા, દરેક ચોકમાં ન્યાઝ, સરબત તેમજ વિવિધ ખાણીપીણીની વસ્તુઓ ખવડાવવામાં આવી છે. બપોરના પણ ઉપલેટા તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકો માટે મોટા પ્રમાણમાં દાદીમા હોલ ખાતે ન્યાઝનું જમણવાર રાખવામાં આવ્યું છે. ખ્વાજા ગરીબે નવાઝ કમિટી ઉપલેટા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. જુલુસમાં ખ્વાજા ગરીબ નવાઝને મજાર પર ચડાવવાની ચાદર પણ કાઢવામાં આવે છે. ચાદર અજમેરની દરગાહ પર નવમા ઉર્સ નિમિત્તે ઉપલેટા ગ્રુપ દ્વારા જુલુસ બાદ અજમેર પહોંચી ત્યાં પણ મોટી સંખ્યામાં ઉપલેટાના ગ્રુપના લોકો સાથે મળી દરગાહ પર ચડાવે છે.
બોલો.
હું હનીફ કાદર કોડી. આજે ઇસ્લામિક માહે રજબ છઠ્ઠી શરીફ એટલે કે રાજા મહારાજા ખ્વાજા ગરીબે નવાઝની છઠ્ઠી શરીફનો દિવસ છે. દુનિયામાં ખૂણે ખૂણામાં હરેક શહેરમાં તેઓનો ઉરસ મનાવવામાં આવે છે. તે રીતે 786ના ઉરસથી આ ઉપલેટામાં પણ નિયાઝનો પણ પ્રોગ્રામ રાખવામાં આવે છે અને સરઘસ પણ કાઢવામાં આવે છે. આજે જોવા જઈએ તો 29મો વર્ષ ચાલુ છે. અલ્લાહ કાયમને ચાલુ રાખે એવી બધાને. આ પ્રોગ્રામ આપણે ઉપલેટા શહેર ખ્વાજા ગરીબે નવાઝ કમિટી તરફથી આયોજન કરવામાં આવે છે, જેના હોદ્દેદારમાં આપણે અશરફભાઈ જુમાની, ઇરફાનભાઈ પાટણવાળા, નાસિરભાઈ ગુર્દા, હમીદભાઈ શેખ, જાવીદભાઈ લાખાની, હનીફભાઈ કોડી, વાહિદભાઈ કોડી તેમજ અન્ય તમામ સદસ્યો અને કમિટીના મેમ્બર છે અને પોતે દર વર્ષે આ પ્રોગ્રામ કરે છે અને આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે કમિટીના તમામ સભ્યોએ પૂરેપૂરો સાથ અને સહકાર આપેલ છે.
કેટલી દેગું બનાવે?
અને 12 દેગો છે એ બિરયાનીની છે ને બે દેગો આપણે 14 ને 3 દેગો બનાવેલમાં આવે છે. 3 દેગોનું જે છે આપણે ચોખા ખાલી રાખીએ છીએ અને બાકી જરદો અને બિરયાનીનો પ્રોગ્રામ રાખવામાં આવે છે. અસલામ.
વિપુલ ધમેશાનો રિપોર્ટ, S9 news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.